નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું નાથા કોળીની કે કેવી રીતે માં મેલડી એક દીકરીનો પોકાર સાંભળી અને તેની વારે આવે છે અને પછી નાથા કોળીને કેવી રીતના સજીવન કર્યો તેનો ઇતિહાસ આપણે આજના વિડીયોમાં જાણીશું. ગિરનારની બાજુમાં આવેલું હાકોરડા કરીને એક નાનું ગામ છે. આ ગામની અંદર એક નાથો કોળી રહે છે, જે નાનકડું એક ઝૂંપડું બાંધી અને તેના પરિવાર સાથે રહે છે. નાથાના પરિવારમાં તેની પત્ની, એક 10 વર્ષનો દીકરો અને એક 9 વર્ષની દીકરી છે. આ નાનકડા એવા પરિવારમાં ગરીબાઈ આંટો લઈ ગઈ છે. ઘરમાં ખાવા મુઠ્ઠી જાર પણ નથી. એક ટંકનું ખાવા મળી જાય તો પણ સારું, આવી ગરીબ પરિસ્થિતિ છે. આ નાથો કોળી જેમ તેમ કરી તેના પરિવારનું ગુજરાન ચલાવવા માટે વહેલી સવારે લાકડા કાપવા જંગલમાં નીકળી જાય. આખો દિવસ લાકડા કાપી તેનો ભારો બાંધી અને બજારમાં વહેંચવા જાય અને પછી તેમાંથી જે પૈસા મળે તેનાથી તેના પરિવારનું એક ટંકનું ભોજન પૂરું પાડે છે. આવી આ નાથા કોળીની ગરીબ પરિસ્થિતિ છે. ત્યારે આમ કરતાં કરતાં જ્યારે વહેલી સવારે નાથો કોળી લાકડા કાપવા નીકળે ત્યારે તેનો દીકરો અને દીકરી ઝૂંપડાની બહાર હાથ લાંબો કરીને ઊભા હોય છે. ત્યારે નાથો પૂછે છે કે ક્યાં જાઓ છો તમે બંને? ત્યારે દીકરીને દીકરો એટલું કહે કે બાપુ, અમે ભણવા જઈએ છીએ. ત્યારે રોજની જેમ આ નાથો દીકરી અને દીકરાના હાથમાં એક એક રૂપિયો આપે છે. નાથો માંડ માંડ એક ટંકનું ભોજન પૂરું પાડે છે, એમ છતાં પણ તેના દીકરા અને દીકરી માટે રૂપિયો બે રૂપિયા રાખી મૂકે છે. ત્યારબાદ પછી નાથો કુહાડી લઈ અને લાકડા કાપવા જંગલમાં ચાલી નીકળે છે. ત્યારે મિત્રો, એકવાર ઘટના એવી બને છે કે આ નાથો કોળી જંગલમાં લાકડા કાપવા નીકળ્યો છે અને તે ચાલતો ચાલતો ઘણું બધું રખડે છે, એમ છતાં પણ તેને લાકડા મળતા નથી. આમ ચાલતા ચાલતા તે બે ગામ દૂર જાય છે. ત્યારે તે એ ગામમાં એક જંગલની અંદર પ્રવેશ કરે છે. ત્યાં તો પ્રવેશ કરતા જ તેની સામે એક મોટો બાવળ ઊભો છે. આમ આવા વિશાળ બાવળને જોઈને નાથો ખુશ થઈ ગયો અને મનોમન વિચાર કરવા લાગ્યો કે જો 10-10 દિવસ આ બાવળને કાપીશ ને તો એમ છતાં પણ તેના લાકડા નહીં ખૂટે. પછી નાથો કુહાડીને નીચે મૂકી અને માતા મેલડીને બે હાથ જોડીને કહેવા લાગ્યો કે હે માં મેલડી, તારી દયાથી આજે મને આ સૂકો બાવળ મળી ગયો. હવે મારે 10 દિવસ સુધી ક્યાંય ભટકવું નહીં પડે. આમ માતાજીને આટલું કહી અને નાથો કોળી બાવળને કાપવા માટે તેના ઉપર ચડે છે અને એક વિશાળ ડાળ પર બેસીને કુહાડી વડે આ બાવળને કાપવા લાગ્યો. પણ મિત્રો, આ નાથાને હજુ એ વાતની ખબર નથી કે આજે તેની જિંદગીનો છેલ્લો દિવસ છે. કારણ કે મિત્રો, નાથો જે બાવળ કાપી રહ્યો છે ને તે જ સૂકા બાવળમાં એક કાળોતરો નાગ રહે છે. પણ નાથો તો તેની ધૂનમાં આ બાવળની ડાળને કાપી રહ્યો છે અને આમ જેવા ડાળ ઉપર એની કુહાડી વડે એક પછી એક ઘા કરવા લાગ્યો ત્યાં તો તેની સાથે જ એ બાવળમાં રહેલો એક કાળોતરો નાગ બહાર આવીને આ નાથા કોળીના પગે ડંખ માર્યો. ડંખ મારતાની સાથે જ નાથો કોળી બાવળ પરથી નીચે પડ્યો અને આમ ઉપર નજર કરીને જોયું તો કાળોતરો નાગ છે.
આટલી ઘટના જોતા જ નાથો ગભરાણો કે અરે રે, આ શું? આ તો એક ઝેરી કાળોતરો નાગ છે અને મને ડંખ માર્યો. હવે તો હું નહીં જ જીવું અને અહીંયા જ મારું મોત થઈ જશે. આમ વિચારતા નાથો કહે છે કે જો હું મરી જઈશ ને તો મારા પરિવારનું શું થશે? મારા બાળ બચ્ચા રખડી પડશે. આમ વિચારતા નાથાને થયું કે હું જીવીશ તો નહીં, પરંતુ જો હું કદાચ ઘરે પહોંચી જાઉં ને તો મારા પરિવારને છેલ્લી વાર જોઈ શકું. પછી તો નાથો હિંમત ભેગી કરીને ઊભો થયો અને તેના ઘર તરફ ભાગવા માંડ્યો. આમ નાથો ભાગતો જાય છે, ઘડીક પડી જાય તો વળી પાછો હિંમત ભેગી કરીને ઊભો થાય અને ઘડીક વિચારે કે મારા પરિવારનું શું થશે. આમ વિચારીને પાછો તે ભાગવા લાગે છે. ત્યારે આમ ભાગતો ભાગતો આ નાથો કોળી તેના ગામ સુધી પહોંચી જાય છે અને જ્યારે ગામના પાદરે પહોંચ્યો ને ત્યાં તો તે ત્યાં જ ઢળી પડ્યો. એવામાં જ ગામના પાદરે 4-5 વડીલો બેઠા હોય છે અને તે હોકો પી રહ્યા હોય છે. ત્યારે તેમની નજર આ નાથા પર પડે છે અને દૂરથી જુએ છે કે અરે, આ તો આપણા ગામનો નાથો છે અને તે આમ ઢળી કેમ પડ્યો, તેને શું થયું હશે? આમ કહીને તેઓ દોડતા દોડતા નાથાની પાસે આવે છે અને આવીને જુએ છે તો નાથો આમ તેમ તરફડિયા મારી રહ્યો છે. ત્યારે તેઓ પૂછે છે કે ભાઈ નાથા, તને શું થયું? ત્યારે આટલું સાંભળતા જ નાથો ધીમેથી આંખો ખોલીને એટલું બોલ્યો કે હે કાકા, હું લાકડા કાપવા જંગલમાં ગયો હતો અને એવામાં જ ત્યાંથી મને એક કાળતરા નાગે ડંખ માર્યો છે. હે કાકા, હું ઘણી હિંમત ભેગી કરીને દોડતો દોડતો અહીંયા સુધી આવી પહોંચ્યો છું. હવે હું આગળ ચાલી શકું એવો રહ્યો નથી. પણ હે કાકા, હું તમને બે હાથ જોડીને એટલી વિનંતી કરું છું કે મને મારા ઘર સુધી લઈ ચાલો. હું મરતા મરતા છેલ્લી વાર મારા પરિવારને જોવા માગું છું. પછી તો જે 4 વડીલો હતા તેમણે નાથાને ઉપાડ્યો અને ખભે ટેકો દઈને નાથાને ઘર સુધી લાવે છે અને ઘરે લાવી અને ઝૂંપડાની બહાર આ નાથા કોળીને સુવડાવે છે. પછી એક વડીલ બહારથી બૂમ પાડે છે કે ઘરમાં કોઈ છે ખરા? ત્યાં તો બહારથી કોઈકનો અવાજ સાંભળીને ઝૂંપડામાંથી નાથાની પત્ની બહાર આવે છે અને આવીને જોયું તો આમ નાથાને જમીન પર પડેલો જોઈ તે ચોંકી ગઈ અને દોડીને તેના સ્વામીને ભેટી પડી અને રડતા રડતા એટલું બોલી કે હે ગામ લોકો, આ મારા સ્વામીને શું થઈ ગયું? ત્યાં તો ધીમેથી માંડ માંડ આંખો ખોલીને નાથો એટલું બોલ્યો કે મને કાળતરા નાગે ડંખ માર્યો છે અને હવે હું જીવી નહીં શકું. ત્યાં તો આટલી જ વાત સાંભળતા તેની પત્નીના હોશ ઉડી ગયા અને તે પોક મૂકીને રડવા લાગી. ત્યાં તો નાથો પણ રુદન કરતા કરતા એટલું બોલ્યો કે મને મારા મરવાનો કોઈ જ અફસોસ નથી, પણ અફસોસ એ વાતનો છે કે મારા મર્યા પછી તમારું શું થશે? મારા બંને દીકરા દીકરી બાપ વિનાના થઈ જશે. આટલું કહીને નાથો કહે છે કે મારો દીકરો અને મારી દીકરી ક્યાં છે? મને ખાલી એકવાર એમનું મોઢું દેખાડી દ્યો.
કારણ કે હવે હું આ ભવ છોડીને જાઉં છું, હવે હું ક્યારેય તમારા આ મોઢા નહીં જોઈ શકું, માટે એકવાર મારા દીકરા દીકરીનું મોઢું મને જોઈ લેવા દો. ત્યાં તો રડતા રડતા નાથાની પત્ની એટલું બોલી કે હે સ્વામી, તમને કાંઈ જ નહીં થાય, તમે અમને મૂકીને ક્યાંય નહીં જાઓ. આમ આવી વાતો થઈ રહી છે ત્યાં તો મિત્રો એવામાં જ નાથાનો જીવ ચાલ્યો જાય છે, કારણ કે કાળતરા નાગના કરડવાથી તેનું આખું શરીર લીલું છમ પડી ગયું છે અને ઝેર આખા શરીરમાં ફરી વળ્યું હોય છે. ત્યાં તો એવામાં બને છે એવું કે નાથાનો દીકરો અને તેની દીકરી બંને ભણીને ત્યાં આવે છે અને સામે દૂરથી તેમના ઘર સામે આમ નજર કરી ત્યાં તો ઘણા માણસોની ભીડ જોઈ અને ભીડ જોઈને તેઓ કહે છે કે આમ અચાનક આપણા ઘરે કેમ આટલી ભીડ જામી છે? આમ કહી અને તેઓ દોડતા દોડતા તેમના ઘરે પહોંચે છે અને ઘરે પહોંચીને જોયું ત્યાં તો તેમની માતા જોર જોરથી પોક મૂકીને રડી રહી છે અને પોતાના બાપને આમ જમીન પર પડેલો જોઈ બંને જણા ગભરાઈ ગયા અને રડવા લાગ્યા. ત્યાં તો ગામના એક વડીલ બોલ્યા કે આ બંને બાળકોને ઘરમાં લઈ જાઓ, તેઓ બીવાઈ જશે. પછી બંને જણાને કહે છે કે જાઓ તમે ઘરમાં જાઓ, કાંઈ જ થયું નથી. આમ કહીને તે બંને જણાને ઘરમાં મોકલે છે. દીકરો થોડોક મોટો હોય છે તેથી તે તો સમજી જ ગયો છે કે આજે નક્કી મારા બાપુનું મોત થઈ ગયું છે. ત્યાં તો તેની બહેન બોલી કે ભાઈ, બાપુને શું થયું છે? ત્યારે તેનો ભાઈ રડતા રડતા એટલું બોલ્યો કે હે બહેન, હવે આપણા બાપુજી આપણી સાથે વાત નહીં કરે. ત્યારે દીકરી પૂછે છે કે કેમ ભાઈ, કેમ આવું બોલે છે? આપણા બાપુજી કેમ આપણી સાથે વાત નહીં કરે? ત્યાં તો તેનો ભાઈ ચોધાર આંસુડે એટલું બોલ્યો કે હે બહેન, હવે આપણા બાપુજી આપણને મૂકીને ચાલ્યા ગયા. આટલું કહી બંને ભાઈ બહેન રડવા લાગ્યા. આમ બહાર આ નાથાની પત્ની રડી રહી છે અને ઝૂંપડાની અંદર આજે આ બે ભાઈ બહેન રડી રહ્યા છે, કારણ કે આજે તેમનો બાપ તેમને મૂકીને ચાલ્યો ગયો. ત્યારે આ દીકરી ધ્રુજતા ધ્રુજતા એટલું બોલી કે હે ભાઈ, આપણા બાપુને કોઈ મનાવીને લાવી શકે તેમ નથી. ત્યારે તેની બહેનના આવા શબ્દો સાંભળી અને આ દીકરો એટલું બોલ્યો કે હે બહેન, હવે તો આ દુનિયામાં આપણા બાપુને પાછા લાવી શકે એવું કોઈ જ નથી. ત્યાં તો દીકરી ફરી બોલી કે હે ભાઈ, કોક તો એવું હશે ને? ત્યાં તો તેનો ભાઈ વિચાર કરતા એટલું બોલ્યો કે હે બહેન, હવે તો માતાજી સિવાય આપણા બાપુને કોઈ પાછું ના લાવી શકે. ત્યારે આટલું સાંભળીને તેની બહેન કહે છે કે કયા માતાજી અને ક્યાં છે માતાજી? ત્યાં તો તેનો ભાઈ કહે છે કે બહેન, ગામના બધા લોકો એવું કહે છે કે આપણા ગામના પાદરે માતા મેલડી સાક્ષાત બેઠા છે અને જે કોઈ ના કરે એવું માતા મેલડી કરે અને જે કોઈ ના આપે એવું પણ માતા મેલડી આપે, આવું ગામ લોકો કહેતા હોય છે. આમ ભાઈ બહેન ઝૂંપડીમાં આવી વાતો કરી રહ્યા છે અને ઝૂંપડીની બહાર આ નાથા કોળીની નનામી તૈયાર કરવામાં આવી છે અને બધા માણસો એટલું બોલ્યા કે જાઓ, એકવાર આ દીકરા દીકરીને તેમના બાપુજીનું મોઢું જોઈ લેવા દો. ત્યારે એક ભાઈ ઝૂંપડીમાં બંને ભાઈ બહેનને લેવા જાય છે. ત્યાં તો બન્યું એવું કે જે 9 વર્ષની દીકરી હતી ને તે ઝૂંપડામાંથી નીકળી અને તેના બાપુજીની પાસે જવાને બદલે એ દીકરીએ ગામના પાદર તરફ દોટ મૂકી. આ જોઈ બધા કહે છે કે આ દીકરી ક્યાં જાય છે અને તે કેમ ભાગી? ત્યાં તો આ બાજુ દીકરી દોડતી દોડતી ગામના પાદરે આવે છે અને ત્યાં માતા મેલડીનો એક નાનકડો ધૂળનો ધડીમલો છે અને તેની બાજુમાં એક ત્રણ પાંખાડું માતાજીનું ત્રિશૂળ ઊભું હોય છે. ત્યારે આ દીકરી માતાજીના મંદિરે આવી, જેમ લાકડી પડે ને એમ માતાજીના પગમાં પડી ગઈ અને બે હાથ જોડીને રુદન કરવા લાગી કે હે માં મેલડી, મારા બાપુને પાછા મનાવીને લાવો ને માં, મારા બાપુ આંખો ખોલતા નથી અને ઊભા પણ થતા નથી, તમે કંઈક કરો માં. આમ બાળ રૂપમાં આ દીકરી ઘણું બધું રુદન કરે છે, પરંતુ માતાજી દીકરીની કોઈ વાત સાંભળતા નથી. ત્યાં તો આ દીકરી ત્યાં પડેલા એક પથ્થર સાથે પોતાનું માથું પછાડવા લાગી અને માતા મેલડીના મંદિર સાથે માથું ભટકાડી તેનું માથું ફોડી નાખે છે. દીકરીના માથામાંથી લોહી વહેવા લાગ્યું. ત્યાં તો આકાશમાંથી વીજળી થઈ અને દીકરીનો પોકાર સાંભળી માતા મેલડીએ બેબી અવાજ કર્યો અને પ્રગટ થઈને એટલું કહ્યું કે ખમ્મા દીકરી ખમ્મા, કે હે દીકરી, તારો પોકાર સાંભળીને આજે હું માતા મેલડી જાગી છું, કેમ આમ મારા મંદિરે માથા પછાડે છે? ત્યારે દીકરી એટલું બોલી કે હે માં મેલડી, મારા બાપુ સૂઈ ગયા છે અને હવે તેઓ ઊભા નથી થતા અને અમારી સાથે બોલતા પણ નથી, તેમને ઊભા કરો માં. અને હે માં મેલડી, મારો ભાઈ મને એમ કહે છે કે હવે આપણા બાપુ પાછા નહીં આવે અને તે એમ પણ કહે છે કે માડી તમે જ છો કે જે મારા બાપુને હવે પાછા લાવી શકો છો, હે માં મેલડી, મારા બાપુને પાછા લાવો. ત્યારે દીકરીનો આવો કરુણ પોકાર કરતા જોઈ માતા મેલડી કહે છે કે છાની રહી જા દીકરી, રુદન કરીશ નહીં, તારા પોકારથી આજે હું માતા મેલડી જાગી છું. તો તો હે દીકરી, હવે તું ચિંતા ન કર, તારા બાપુને હવે હું માતા મેલડી જગાડીશ. દીકરી, હવે તું રુદન કરીશ નહીં અને તું એક બાજુ થઈ જા, હમણાં તારા બાપુની નનામી નીકળશે અને નાળિયેરનો ઘા કરશે અને જો ચોથો ઘા થાય તે પહેલા નનામીના બંધ તોડી તારા બાપુને ઊભા ના કરું ને તો મને જગતમાં મેલડીને ઓળખે કોણ બાપ. અને આમ પછી તો તેવામાં જ ત્યાં તે નનામી નીકળે છે અને દીકરી એક બાજુ થઈ જાય છે અને નનામીને ત્યાં જ નીચે મૂકીને નારિયેળનો ઘા કરે છે. પહેલો ઘા કર્યો, બીજો ઘા કર્યો અને આમ કરતાં કરતાં જ્યારે ચોથો ઘા કરે એ પહેલાં તો નનામીના બંધ તોડીને માતા મેલડી નાથા કોળીને સજીવન કરીને ઊભો કરે છે. અને જેમ માણસ ઊંઘમાંથી આળસ મરડીને ઊભો થાય એમ આ નાથો કોળી ઊભો થયો. ત્યાં તો આ ઘટના જોતાં જ કેટલા લોકોના ડોળા ફાટી ગયા અને તેઓ ત્યાંથી દોટ મૂકીને બીકના માર્યા ભાગી જાય છે. અને અમુક જે 4-5 વડીલો છે તેઓ ત્યાં જ ઊભા રહે છે અને આમ નાથા કોળીને સજીવન થતો જોઈને ચોંકી ગયા અને તેઓ મનમાં વિચાર કરે છે કે આ શું કહેવાય. ત્યાં તો એવામાં જ બાજુમાં ઊભેલી આ દીકરી દોડતી આવીને રુદન કરતી કરતી તેના બાપુજીને ભેટી પડી. ત્યારે નાથો પણ ઊભો થઈને કહેવા લાગ્યો કે હે ગામ લોકો, હું અહીંયા કેવી રીતે આવ્યો? મને તો કાળતરો નાગ કરડ્યો હતો પછી તો ગામના બધા જ માણસો આ નાથા કોળીને બધી વાત કરે છે અને કહે છે કે આ ચમત્કાર કઈ રીતે થયો એની અમને પણ ખબર નથી. ત્યારબાદ પેલી દીકરી ગામના માણસોને આ બધી વાત કરે છે અને પછી બધા માણસો માતા મેલડીનો આવો ચમત્કાર જોઈ અને માતા મેલડીના મંદિરે બે હાથ જોડીને કગરી પડે છે. ત્યાં તો માતા મેલડીએ બેબી અવાજ કર્યો અને એટલું બોલ્યા કે હે નાથા, આજે તારી દીકરીના પોકારે હું માતા મેલડી હાજર થઈ છું. જા નાથા, જો આજ પછી તારા દુઃખને ભાગીને ભૂકો કરી નાખું ને તો માનજે કે હું માતા મેલડી બોલી હતી. અને આમ ખમ્મા કહીને માતા મેલડી અંતર ધ્યાન થઈ ગયા. ત્યારબાદ નાથો કોળી તેની દીકરી સાથે ઘરે પહોંચે છે અને આમ નાથા કોળીને સજીવન થતો જોઈ તેની પત્ની અને તેનો દીકરો ખૂબ જ ખુશ થઈ જાય છે. અને આમ માતા મેલડી તેમને સુખ અને સમૃદ્ધિ આપે છે અને તેમનો પરિવાર સુખીમય જીવન જીવે છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.